Audio Jungle.
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. ભગવાન શ્રી જગન્નાથજીની 143મી રથયાત્રાને લઈને ભગવાન જગન્નાથ ભક્તોએ ઘરે બેઠા દર્શન આપવા નીકળ્યા હતા, ત્યારે ભાવિક ભક્તોમાં ભગવાનના દર્શનના કરવાની અનેરી ખુશી જોવા મળી હતી. ત્યારે ભગવાન જગન્નાથજીની 143મી રથયાત્રાના રૂટ પર ઠેર ઠેર સેવા કેમ્પો વિવિધ સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ સહિત રાજકીય પક્ષો દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારે પાટણ શહેર બગવાડા દરવાજા પાસે આવેલા પેટ્રોલ પંપ આમ આદમી પાર્ટીના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ દ્વારા છેલ્લા 5 વર્ષથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે ચાલુ સાલે પણ આમ આદમી પાર્ટી દ્વારા પેટ્રોલ પંપ પાસે 1000 લીટર ઠંડી છાશ અને મિનરલ ઠંડા પાણીનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ ઠંડા છાશ અને ઠંડા પાણીનો લાભ લીધો હતો. તો પડી રહેલી કાળઝાળ ગરમીમાં આમ આદમી પાર્ટીના સેવા કેમ્પનો મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ લાભ લઈને આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે પાટણ શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખ ધર્મેશ પટેલ ભગવાન જગન્નાથજીની 143મી રથયાત્રાને લઈને આમ આદમી પાર્ટીના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા યોજાયેલા કેમ્પ અંગે માહિતી આપી હતી. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
ઓકે.
આજે ભગવાન જગન્નાથની 143મી રથયાત્રા છે અને આમ આદમી પાર્ટી દ્વારા પાટણના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા પાણી અને છાશનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને આજના પવિત્ર તહેવાર નિમિત્તે આમ આદમી પાર્ટી દ્વારા પ્રજાને આહવાન છે કે આવનારું વર્ષ સુખ, સમૃદ્ધિ અને શાંતિથી લોકો નું રહે, બસ એ જ આશા સાથે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા લીટર છાશ છે?
1000 લીટર.
કેટલા વર્ષથી કરો છો?
છેલ્લા 5 વર્ષથી છાશ અને પાણીના કેમ્પનું આયોજન અહીંયા આગળ અમે કરીએ છીએ.